આજે તારીખ 8/6/2024, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢની. જુનાગઢમાં આજે ઘઉંનો નીચો ભાવ 430 રૂપિયાથી ઊંચો ભાવ 553 રૂપિયા હતો. ચણા 1200થી 1348, તુવેર 2000થી 2459 રૂપિયા, એરંડો 950થી 1112, અડદ આજે 1700થી 1912 રૂપિયા, સોયાબીન 800થી 928, ધાણા 1180થી 1425, તલ 2300થી 2650 રૂપિયા, જાડી મગફળી 1000થી 1210. જુનાગઢમાં જીરાની જો વાત કરીએ આજે તો 4800 રૂપિયાથી 5400 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1050થી 1099, લસણ 600થી 4000 રૂપિયા પૂરા, રાયડો આજે 950થી 1053, અજમો 2120થી 2925, ધાણા આજે 1000થી 1411, તલ 2400થી 2595, જાડી મગફળી આજે 1000થી 1215, ઝીણી મગફળી 1100થી 1235 રૂપિયા, કપાસ 700થી 1465. જીરાની જો વાત કરીએ તો 2400 રૂપિયાથી 5585 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 458થી 577, સોયાબીન 810થી 879, એરંડો આજે 716થી 1074, ચણા 850થી 1329, ધાણા આજે 710થી 1340, તલ 1500થી 2750, ઝીણી મગફળી 811થી 1165, જાડી મગફળી 900થી 1243, કપાસ આજે 901થી 1473. જીરાની જો વાત કરીએ અમરેલીમાં તો 2750 રૂપિયાથી 5390 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 450થી 571, ડુંગળી 131થી 521, તુવેર આજે 1291થી 2411, મગ 1276થી 1731, એરંડો 741થી 1116 રૂપિયા, અડદ 1211થી 1901, ચણા 1151થી 1346, વાલ 511થી 1426, મેથી 601થી 1211, લસણ 1191થી 3461 રૂપિયા, વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો 1316થી 2071, રાયડો 971થી 1021, મરચાં 751થી 2401, ચોળી 1151થી 3151, ઝીણી મગફળી 901થી 1336 રૂપિયા, જાડી મગફળી 811થી 1361, કપાસ 1101થી 1451, ધાણા 800થી 1551, ધાણી 901થી 1661. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો 3351 રૂપિયાથી 5621 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.